સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મેથીની ભાજી અને લીલા વટાણાનું શાક. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો તેમાં આપણે મરચાં વાટેલા નાખી દઈશું. મરચાં સારી રીતે સાંતરાઈ જાય તેના પછી આપણે થોડું લીલું લસણ નાખી દઈશું. હવે આપણે તેમાં જે લીલી ડુંગળી સમારી હતી તે નાખી દેવાની છે. આ બધું સારી રીતે સંતરાઈ જાય પછી એક વાડકી જેટલા વટાણા લઈ લઈશું ને તેમાં નાખી દઈશું.
અને તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આને ઢાંકીને 5-10 મિનિટ સુધી થવા દઈશું. આ બધું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખી દેવાની છે, અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને તેના પછી આપણે અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું. અને હવે આપણે એને બરાબર મિક્સ કરી દેવાનું છે. તેના પછી આપણે એક નાની વાડકી પાણી નાખી દઈશું, એટલે આ બધું સારી રીતે થઈ જાય, વટાણા બિલકુલ પણ કાચા ના રહે. અને તેના પછી આપણે મેથીની ભાજી નાખી દઈશું. મેં અહીંયા આગળ મેથીની ભાજી ધોઈને રાખી છે, તે આપણે નાખી દેવાની છે.
હવે આને આપણે મિક્સ કરી દઈશું. હજુ પણ આપણે અડધી વાટકી જેટલું પાણી રેડવું પડશે. અને તેની ઢાંકીને 10થી 15 મિનિટ સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી મેથી અને વટાણાનું શાક થઈ ગયું છે તૈયાર. હવે આપણી મેથીની ભાજી અને લીલા વટાણાનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.